નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે પીએમ મોદીએ કર્યા આકરા પ્રહારો, રાહુલ ગાંધી મુકાયા મુશ્કેલીમાં અને મોટો ઝટકો, કોર્ટમાં થયો કેસ દાખલ, ભારે હોબાળો અને હવે ઇન્ટરનેટ સેવા પણ થઈ બંધ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના સમાચાર આખો દિવસના સમયસર મેં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને માન્યો આભાર. પીએમ મોદી હંમેશાની જેમ મતદાન કરનારાઓનો આભાર માન્યો છે. તેમણે એક્સ પર લખ્યું કે ગઈકાલે પૂર્ણ થયેલી ચૂંટણીના પાંચમા તબક્કામાં મતદાન કરનારા તમામ લોકોનો આભાર. એનડીએના સમર્થનની લહેર વધુને વધુ મજબૂત બની રહી છે. ભારતના લોકોએ નક્કી કર્યું છે કે તેઓ કેન્દ્રમાં મજબૂત એનડીએ સરકાર ઈચ્છે છે. ઇન્ડિયા ગઠબંધન કોઈપણ પ્રકારનું વોટ બેંક રાજકારણ અજમાવી શકે છે. લોકો તેના પર વિશ્વાસ કરશે નહીં. તેઓ તદ્દન બદનામ અને હતાશ છે. પીએમ મોદીએ કર્યા આકરા પ્રહાર. બિહારના મહાગજરાજમાં પીએમ મોદીએ જનસભામાં કહ્યું, ઇન્ડિયા ગઠબંધનના લોકો બિહારના મહેનતુ લોકોનું અપમાન કરવામાં વ્યસ્ત છે. પંજાબના કોંગ્રેસના એક નેતાનું કહેવું છે કે બિહારના લોકોનું અપમાન કરવું જોઈએ અને તેઓ કહે છે, ન તો બિહારના લોકોને પંજાબમાં મકાન ખરીદવા દેવા, ન તો પંજાબમાં બિહારીને કોઈ અધિકાર આપવામાં આવે. બિહારના સન્માન અને ગરિમા, બિહારીઓના સન્માનથી ઇન્ડિયા ગઠબંધનના લોકોને કોઈ ફરક પડતો નથી. હવે રાહુલ ગાંધીએ પિતાજીને પાઠવી શ્રદ્ધાંજલિ. દિલ્હીમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી વીરભૂમિ પહોંચ્યા હતા. અહીં તેમણે પોતાના પિતા અને પૂર્વ પીએમ રાજીવ ગાંધીને તેત્રીસમી પુણ્યતિથિ પર શ્રદ્ધાંજલિ આપી હતી. સાથે રાજીવ ગાંધીના પત્ની સોનિયા ગાંધી પણ તે પોતાના પતિને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ઉપરાંત કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ વીરભૂમિ પહોંચ્યા હતા અને રાજીવ ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. વધુમાં મિત્રો તમને જણાવી દે કે પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની આજે તેત્રીસમી પુણ્યતિથિ છે, ત્યારે આજના દિવસે તેના પુત્ર રાહુલ ગાંધીએ દિલ્હીમાં તેની સમાધિ વીરભૂમિ પર પહોંચ્યા હતા. સાથે રાહુલ ગાંધીએ તેના પિતાને શ્રદ્ધાંજલિ આપી હતી. આજના દિવસે પિતાને યાદ કરતા રાહુલ ગાંધીએ એક્સ પર લખ્યું, પપ્પા, તમારા સપના મારા સપના, તમારી આકાંક્ષાઓ મારી જવાબદારીઓ, તમારી યાદો આજે અને હંમેશા મારા હૃદયમાં કાયમ રહેશે. હવે ભારે હોબાળો અને ઇન્ટરનેટ સેવા પણ થઈ બંધ. બિહારના છપરામાં ચૂંટણી બાદથી જોરદાર બબાલ ચાલી રહી છે. આરજેડી અને બીજેપીના સમર્થકો વચ્ચે હિંસક અથડામણ બાદ થયેલા ફાયરિંગમાં એક વ્યક્તિનું મોત થયું છે અને બે વ્યક્તિ ઘાયલ થયા છે. પોલીસે બીજેપીના નેતા રમાકાંત સોલંકીની અટકાયત કરી છે. ઇન્ટરનેટ સેવા અડતાલીસ કલાક માટે બંધ કરાઈ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. લાલુ યાદવની પુત્રી રોહિણી આચાર્ય અહીંથી ઉમેદવાર છે. મતદાન પૂર્ણ થયા બાદ તેઓ બૂથ પર પહોંચ્યા હતા અને પછી હોબાળો થયો હતો. હવે મુખ્યમંત્રીએ કરી મોટી વાતો, મહાગઠબંધનને ત્રણસો બેઠકો મળશે. મોદી સરકાર ચાર જૂને જઈ રહી છે. અમિત શાહ જનતાને ગાળો આપી રહ્યા છે. તમે પીએમ ન બન્યા તો તમે ઘમંડી બની ગયા. અહંકાર ઓછો કરો અને જનતાને ગાળો ન આપો. પીએમ મોદીએ તેના વારસદાર બનાવ્યા છે, અભિમાન ન કરો. શું ગુજરાત, પંજાબ અને દિલ્હીના લોકો પાકિસ્તાની છે? યોગીજીએ પણ મને ગાળો આપી. યોગીજીના અસલી દુશ્મનો તો પાર્ટીમાં જ છે. શાહ અને મોદીએ યોગીને ખુરશી પરથી હટાવવાની યોજના પણ હવે બનાવી લીધી છે.
હવે રાહુલ ગાંધીને લાગ્યો મોટો ઝટકો અને સમન્સ કર્યું જારી. રાહુલ ગાંધીને રાંચીની એમપી એમએલએ કોર્ટમાંથી મોટો ઝટકો લાગ્યો છે. ગૃહમંત્રી અમિત શાહ પર કરેલી ટિપ્પણીના મામલા કોર્ટે તેની બીજી વખત હાજર થવા માટે સમન્સ જારી કર્યું છે. નવીન ઝાએ આ મામલે રાંચીની સિવિલ કોર્ટમાં કેસ દાખલ કર્યો હતો. રાહુલ ગાંધીએ બે હજાર અઢારમાં દિલ્હી સત્રમાં કહ્યું હતું કે હત્યાનો આરોપી ભાજપમાં અધ્યક્ષ બની શકે છે, પરંતુ કોંગ્રેસમાં આવું ન થઈ શકે.